મીટિંગના આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ફિક્કીના પ્રેસિડેન્ટ, ગ્રુપ સીઈઓ અને મહેન્દ્ર ગ્રુપના ડાયરેક્ટર શ્રી અનીશભાઈ શાહ, ફિક્કીના ઇલેક્ટેડ પ્રેસિડેન્ટ શ્રી હર્ષવર્ધન અગ્રવાલજી, ફિક્કીના વાઇસ પ્રેસિડેન્ટ અનંત ગોયંકા, ફિક્કીના ડાયરેક્ટર જનરલ શ્રીમતી જ્યોતિબેન વિજ, ફિક્કી ગુજરાતના કાઉન્સિલના સીઈઓ શ્રી રાજીવ ગાંધી, આમંત્રિત સર્વ મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. ફિક્કીના સૌ સભ્યોને દિવાળીની શુભેચ્છા અને નૂતન વર્ષ 2081ની શુભકામનાઓ. નવું વર્ષ નવા વિચારોથી નવી સિદ્ધિઓ સાકાર કરવાના સંકલ્પનું વર્ષ હોય. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે. એ પાર પાડવામાં તેમના માર્ગદર્શનમાં ગુજરાતને અગ્રેસર રાખવાનો સૌ ગુજરાતીઓએ પણ નવા વર્ષે સંકલ્પ કર્યો છે. નવા વર્ષની શરૂઆતના દિવસોમાં ગુજરાતના આંગણે યોજાઈ રહેલી ફિક્કીની આ નેશનલ મીટ દેશના ઔદ્યોગિક જગતના સર્વગ્રાહી વિકાસના મંથન ચિંતનનો મંચ બનશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવાની દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. પાછલા દશકામાં વડાપ્રધાનશ્રીએ Digital Bharat, Make in India, Startup India, Skill India જેવા જે નવતર ઇનિશિયેટિવ્સ લીધા, તેના પરિણામે ભારતને આત્મનિર્ભરતાથી વિકાસની રાહે દોડતું કર્યું છે. નેશન ફર્સ્ટના ભાવથી વિકાસના કેવા ઊંચા લક્ષ્યો અને પરિણામો સિદ્ધ કરી શકાય તે મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. હમણાં થોડા સમય પહેલા Global Financial Institute International Monitoring ફંડનો રિપોર્ટ આવ્યો અને એ રિપોર્ટમાં આપણે બધાને ખબર છે કે ભારતનો વિકાસ દર બીજા મોટા દેશો, જેને કહેવાય કે વિકસિત દેશો છે, એના કરતા પણ વધુ, એટલે કે 7% જેટલો રહ્યો છે ને આગલા વર્ષમાં પણ રહેવાનો છે. આપ સૌ તો ઇન્ડસ્ટ્રી, ટ્રેડ અને કોમર્સ સાથે જોડાયેલા છો, એટલે વિકાસની આ ગતિ કેટલા સ્કેલ, કેટલી સ્પીડ અને કેટલી સસ્ટેનેબલ છે તે સારી રીતે સમજી શકો છો. ગુજરાતને તો વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં વિકાસનો લાભ પાછલા 23 વર્ષથી મળતો રહ્યો છે. એક વિઝનરી સોચ અને આયોજનબદ્ધ વિકાસની નેમ હોય તો સ્થિતિ કેવી બદલી શકાય તે ગુજરાતે દેશના ગ્રોથ એન્જિન તરીકે શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પુરવાર કર્યું છે. 2001માં જ્યારે તેમણે રાજ્યનું વધુ ગ્રોથ થયો છે અને 2001-2માં 19,713 રૂપિયા પર કેપિટા ઇન્કમ હતી, તે આજે 2.73 લાખ થઈ છે. મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં 1400 ટકાનો વધારો, એટલે કે 2001માં 44,886 કરોડ હતું, તે વધીને 6.70. આકર્ષક પોલિસી બનાવીને ગુજરાતને પોલિસી ડ્રીવન સ્ટેટ બનાવ્યું. ફિક્કી વાઇબ્રન્ટ ગુજરાતની ગ્રોથ સ્ટોરીની પ્રત્યક્ષ સાક્ષી છે. આજે ગુજરાત એફડીઆઈ મેળવવામાં અગ્રેસર છે એટલું જ નહીં, મોસ્ટ પ્રિફર્ડ ઇન્વેસ્ટમેન્ટ ડેસ્ટિનેશન બની ગયું છે. વર્લ્ડની ફોર્ચ્યુન 500માંથી 100 કંપનીઓ ગુજરાતમાં કાર્યરત છે. ગુજરાતની પ્રગતિ રિન્યુએબલ એનર્જી પાર્ક નિર્માણ થઈ રહ્યો છે અને ગુજરાત રિન્યુએબલ એનર્જીનું હબ બનવા તરફ આગળ વધી રહ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું 2047માં વિકસિત ભારતના નિર્માણનું લક્ષ્ય છે. વિકસિત ભારતના વિઝનને સાકાર કરવામાં વિકસિત ગુજરાત 2047 રોડ મેપ બન્યો છે અને તે રોડ મેપ પ્રમાણે ગુજરાતનું અર્થતંત્ર ત્રણ